હેલો ફ્રેન્ડ્સ, આજે સવાર સવારમાં અમે રજા હતી, મારે બાઇક રાઈડ કરી. ફર્સ્ટ ટાઈમે બાઇકનો એક્સપિરિયન્સ કરો. તમે જુઓ, રોડ રસ્તા વેરી નીટ એન્ડ ક્લીન છે. શોરૂમમાં ગયા અમે, ફટાફટ શૂઝ જોયા. શૂઝનું કલેક્શન અમને એટલું બધું લાગ્યું નહીં. અમે ચેક કર્યા પણ તો આપણને એટલું બધું કલેક્શન હતું નહીં. હજી સમર કલેક્શન જ છે વધારેમાં વધારે, હજી વિન્ટર કલેક્શન એટલું આવ્યું નથી, એટલે અમે પસંદ નહીં આવ્યા, ઓછા આવ્યા અમને. તો અમે ખાલી જોઈને ફટાફટ પાછા અમે બીજા સેક્શનમાં ગયા, પણ તો પણ એટલા નહીં પસંદ આવ્યા. આ શૂઝ અમને પસંદ આવ્યા, જેમાં સાઇઝ અવેલેબલ નથી. ફટાફટ પાછા અમે ઘર જવા તરફ નીકળી ગયા. અમે ફટાફટ પાછા અમારા ઘરે આવવા માટે નીકળ્યા. રોડ રસ્તા તમે જોઈ શકો છો, નથી કોઈ ટ્રાફિક, બસ વેરી નીટ એન્ડ ક્લીન છે. કોઈ જ ટ્રાફિક નથી, કોઈ જ આવવાવાળું નથી અને બસ આખા રોડ રસ્તા ઉપર અમે એકલા જ છીએ. અને આ અમે શોપિંગ કરી, તમે જુઓ, ટી શર્ટ, જીન્સ અને આટલાનું અમારું બિલ થયું. Thank you for watching my mini vlog. Thank you.